દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે હે ને એ આયુષની 2-3 દી રહ્યા નથી, ઝીણું મોટું લેવાનું બધું બાકી હે ને, તે એનું લેવું દેવું કરવા હાટું ભાણવડ જઈએ, તે બધું લેવે કરી દઈએ. એના નાસ્તા બનાવવાના ને હે તે બધું કરવાનું હે, તે એ કરીએ. ને ખેતરમાં એ રાપ આપતો હતો, તે પછી રાપનો એ રાપીણી બંધ કરી ને અમે આગળ હું નવરી થઈ તે જે ધોવા વિસરવાનું ને હંજવારી પોતાની કરતી હતી તે કરી લીધા અને એ રાપીણી અધૂરી મૂકી ને એ એનું લેવું દેવું કરાવીએ ને એને નાસ્તાને બનાવવાના થાય. પછી આ તે ઝીણું મોટું હોય એ બધું તૈયારી કરવા માંડીએ. ભાઈની રહ્યા 2-3 દી, તે 3 દી પછી મૂકવા જવાનું હે, તે એવા હાટું the ને બધું તૈયારી કરવાની હે તે કરી લઈએ. ને આ કોરા બધી હોય એટલે બધી બેહી ગયું ને લખમણના ફોનમાં એને મોટી માનો ફોન હે તે એમાં વાતું કરે હે મોટી મા દીકરો ને એને બાપો ને ત્રણેય. તે એને આણી બધું નિરણ પાણી થઈ ગયું હતું તે બેહી ગયું. તે અમે વાગે ગા 11:45 જેવું થઈ ગયું હતું, એમ કે જરીક વાર નવર્યા હે ને તો ત્યાં લેવું દેવું કરે આવીએ પછી કાંઈ નહીં. એટલે એવા હાટું થઈને ભાણવડ જવાની તૈયારીઓ હાલે ને મારે આમાં બે ડ્રેસ હીવવા નાખવાની હે, તે એ હીવવા નાખે ને આ મેં દીપ મંગલમમાંથી લીધો હતો ને એ આજ પહેરવાનું મુહૂર્ત કરી દીધું. ને મારે જોડકા જોડા જોઈ, કોઈ દી જોડી જોડતા હોય નહીં, ઓઢણી તો બીજી જ હોય, એટલે એવું હે તો સારું. ને નાસ્તાની ઘણી બધી કોમેન્ટ હતી કે નાસ્તાનું એડ્રેસ કે કંઈ નથી આવતું, એનું ઝૂમ ડાઉનલોડ કરવાનું, પછી લિંક આવે, લિંકમાં આપણે જોડાવાનું ને એમાં આપણે ફાયદો લાગે તો પછી આપણે દવા લેવાની. એટલે તમારે પહેલાં અમારા વોટ્સઅપ નંબરમાં કોન્ટેક કરવાનો. અમારો વોટ્સઅપ નંબર છે 6352301774. એમાં તમે કોન્ટેક કરો તો એમાં અમે તમને લિંક મોકલી દઈએ. અમારી પાસે લિંક આવે પછી અમે તમને લિંક મોકલી દઈએ, પછી તમે એમાં જોડાવો, પછી તમે નાસ્તાનું આગળ કંઈ પ્રોસેસ કરવાની હોય એ બધી કરવાની. તો સારું, હાલો એ ભાણવડ જઈએ ને ઝીણું મોટું લેવું. તો અમે હે ને આયુષનું બધું ઝીણા મોટું લેવાનું હતું ને એ લે અને બસ પૂગે નહીં, થોડીક વાર લાગી, પોરો ખાધો, હાથ પગ ધોયા અને મેં કીધું એ હે ને હું અટાણે જ એનો ડબ્બો તૈયાર કરતા ને તો આ બધું ખાલી પણ થઈ જાય ને ડબ્બામાં મુકાઈ પણ જાય. તે એવા હાટું બધું ગોઠવવાનું હતું ને તે મેં કીધું ગોઠવે દા, તે એ લઈને બેઠી હતી. ને પછી એનો કાલે હે ને એનો નાસ્તો બનાવીને આજ બધો નાસ્તો જે એને લઈ જવાનું હોય એ બધો આપણે લેવા હતા, એ બધો હું કા ગોઠવીને મૂકે દા. ને છોકરાને જવાનું હોય તો એથી વધારે આપણે હા હોય ને કેમ પાછું ભૂલે જાય ને તો વધારે ઉપાધિ થાય અને એમાં મારે તો ભૂલે જાય એટલે તો ડબલ ઓલું થાય કે અને એને ભૂલે ગયો ભૂલે ગયો, પછી દેખીએ ને પાછું હું પાછળથી કંઈ મોકલાવવા ન દઈએ એવા હાટું છે ને. જલજીરા તેણી આ ખાવા હાટું લીધી, લેવરાવી તે પપ્પા વાર થોડીક ન લઈ દઈએ, મલક લઈ દઈએ.
આ બધું હવે વટાણ ઠંડી ને આવ્યું ને તે બોરો પ્લસ ને એવું બધું ઝીણું મોટું ઝીણું મોટું દુનિયાનું થઈ જાય, હાકર ને અને આ વિક્સ બામ ને, અને આ ખજૂર બીજી રીત કે ખજૂર હે એનો, આવી રીતનું ખજૂર હે. એક આ પેકેટ લઈ દીધું ને એક વારે ફેર અમે આજ બે જ ખજૂર લઈએ. જે આ બે મસ્ત આવે ખજૂર, અમે ઘેર ખાવા હાટું પણ એ લઈએ અને એના હાટું એ જ લઈએ. ને આ તો અડદિયા હાટું ગુંદ લીધો, એ તો કાલે અડદિયાનો ને એનો વારો તો કાલે લે. આ એને લઈ જવાના હાબુ હે આ બધા, ને સીકી હે. છોકરાને મોકલવા પહેલા ત્યાં ખેતેકનો હાહો ને હાસવે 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 બધું મોકલાવવાનું. આ અડદિયાનો લોટ છે, આ તૈયાર જ લોટ આવે ને, લોટ જ તૈયાર લઈ લીધો તો મેં કહું બસ ઉપાધિ નહીં. અને આ હે સણા હે, સણા એ હે ને હવારમાં અમારે બધાયની આદત જ છે કે હવારમાં આ બધું હે ને પલારે અને હવારમાં પછી આની હાંજી પલાળી દઈએ સણા, આ ખારકું, પછી કાજુ બદામ દ્રાક્ષ ને સણા ને ખારકું એ બધું ભેરું કરે ને હાંજી પલાળી ને તે હવારે ઉઠે ને પાણી પીએ જાય ને ઓલું બધું ખાઈ જાય. આ કાજુનું આવી રીતના બદામ હે, આ તો બદામનું પેકેટ છે, આવા બધા પેકેટ પેકેટ તૈયાર તૈયાર હે. આ તલની સિક્કી હે, કોલગેટ ને નાવાના હાબુ, નાવાના લુગડા ધોવાના બે હાબુ હે. તે લુગડા પછી અહીંથી ધોવે હે ને માસી ધોવા વાળા હતા, પણ આ ભાઈ ધોવરાવતો નથી કે હું અહીંથી ધોવેલા, તે પછી અહીંથી ધોવે લઈએ કે અમે ધોવા દઈએ, વાંધો નહીં. આમાં એક બ્રશ, કોલગેટ ને બ્રશ છે, એવા બધા હરખા વ્યવસ્થિત ગોઠવાઈ જાય તો નાસ્તો પછી સામે હરખો. હજે બી લઈ જવાના હે, માંડવીના બી હે, હોલલ ઘી ને ગર ત્યાં પણ ભરવાનું હે. રવિ, પડીકા ખખડે એટલે દાખલો કરે ને, ખજૂર ને એ બધું ખજૂર ને ઉપર રાખા. કાજુ કાજુ તો ના પાડતો હતો, પપ્પા ધરા લેવરે કે પપ્પા ખાજુ, હું કે ઓગરે મને જ ભાવતા કે. મોટો ડબ્બો હોય ને તો અસલ હરખું બધું સામે જાય.
ને આ ખજૂર એવો અસલનો હે, આ નીકળે નીકળ્યો હે. હા, બધો જો એક એક પેહી આપણે નોખી નોખી કરે અને ગોતેલી અને એવી રીતનો હે ખજૂર. જો આ એને બહુ ભાવે, તે અમે આજ લઈ દઈએ. આપણે ઓલો નોર્મલ ખજૂર હોય ને એથી થોડોક આ મોંઘો હોય, પણ આ એને ખાવામાં સારો ને વધારે ઓલો હોય. હે ને બી ભરે ના આ બધું એટલું હાસવે હાસવે નાથી હે ને વર્ષથી તમે મા દીકરે લીસ જ કરી લીધું હતું તે પછી હે ને ઉપાધિ નહીં, એમ કે લીસ હોય ને તો સીધું આપણે લીસ જ ઓલું કરવાનું રહીએ. ને બીનો બાટલો હે ને એ બાટલો તો અલગથી રાખ્યો, હજી એમાં હે ને ગોર લઈ જવાનું હે. મેં એક દી આ હું બી લીલાઈ હે ને તો બગડી હે. બાટલો ભરાઈ જાય તો પછી બીજો બધો નાસ્તો ખવાઈ જાય. છેલ્લે હે ને બી ને હાકર ને એવું ખાવું હોય તો એ ખાવા થાય ને પછી હે ને તીખો નાસ્તો તો એને કંઈ રાખવા નથી દેતા. અને હાંજી પણ વ્યારો કરીને મુઠ્ઠી એક બી ખાય તો હારા અહીં તેવા હાટું બી આજુ ફેરેથી જ શરૂઆત કરી, નકર તો બારે ફેરે તો બી ન લઈ જતો, પણ આજુ ફેરે બી લઈ જાય. ને તે હે ને ભાણવરમાં એને પપ્પાના લુગડા લેવાના હતા, તે એને બાપુના લીંગા ટી શર્ટ જ લેવાના હતા, તે એના લીધા ને એમાં ઝીણું મોટું ઝીણું મોટું કરી લીધું ને તથા મારો જ લેવાનો કંઈ વારો જ ન આવ્યો. મને હે ને ગઈમાં ન ગઈમાં એવું થયું તે મેં ન લીધા. એની બાપ દીકરે આયુષીને જ લીધા કે આયુષને ત્યાં અહીંયા કંઈ આના અમારા લુગડા એને કંઈ પહેરવાના હોય નહીં, તે એણે કંઈ ન લીધું ને એના બાપુના ખાલી લીંગા ને ટી શર્ટ જ લેવાનું હતા, તે પપ્પાએ લીધા. ને એ અમે ભાણવડ એક જ દુકાનેથી લઈએ, દીપ મંગલમમાંથી, એટલે બહુ અસલના લુગડા જડે, કોઈને લેવા હોય તો જજો. હાલો, તો બી પર રેડી થઈ ગઈ. એવા એક નાસ્તાનું તો હાવ અડું થઈ ગયું, એ આપણે તૈયાર કરીને મૂકી દઈએ. આડો લીધો છે બાટલો. ઈ બંધ થાય પાછો બાટલો નાખ્યો ને તો. ખજૂરને તો ઉપર જ રાખવો પડે, કારણ કે અને જો હેઠ રાખ્યો ને તો સીપો થઈ જાય.
એમાં કંઈ મેનેજમેન્ટ થતું નથી. એને આ બાટલાની હે ને નોખો જ રાખે દઈએ. સારું હાલો, તો એવું હે કે આગળ એ વારે વીડિયો કન્ટિન્યુ કરી હું 6-7 મિનિટ એકની એક ધારે નાસ્તો ભરવામાં થઈ ગઈ, એટલે એ વારે કંઈક આગળ વીડિયો કન્ટિન્યુ કરી. તો જો મેં રોટલા કરી લીધા અને આ પેસારણ કરીને બેઠી. આયુષને હે ને નાસ્તો લઈ જવાનો હોય ઘરનો, તે એમાં મલકનું રાંધવાનું હોય, તે આ મીઠી મીઠી વસ્તુ વધારે હોય એ લઈ જવાની. અડદિયા હે, પછી આ ઓલે ચણાના લોટની ઢેફલી હે, પછી પાતિયાની ઢેફલી હે, આ ખજૂર બિસ્કિટ હે, તે એમાં બધુંય મારે હે ને આમાં ચાલુ થયું હે તે ધીરે ધીરે. પેલા મેં અડદિયા કર્યા, તે અડદિયા કરી લીધા હે ને આ હલાવે ને ઠાવકા આમ થાપડે દે ને તો અસલના હરખા ઓલા થઈ જાય. ને હેવ હે ને ભાઈની અડદિયા ને બધું ભાવવા માંડ્યું કે એવા આ ઘેર તો કંઈ હે નહીં, તે જ્યાર મરજી પડે તાર જી હાથમાં આવ્યું એ ખાઈ લીધું. ત્યાં તા પછી આ નાસ્તો હોય એના ઉપર જ હાલે. તે એવા અડદિયા લઈ જવાના હે એને, તે અડદિયા એક પેલા કરલા મીક્યું. તે એ આખણી બાપ દીકરો બે ગામમાં ગયા હતા, તે આખણી આવ્યા પછી ત્યાં સુધી છે ને મેં પાણી કર્યું પેલા ભીહુની, અને ભીહુન પાણી કરે અને પછી હું રહોડામાં આવી તે રોટલા કર્યા અને હિયાક ઓલું કર્યું ને પછી હું કાંઈ આ અડદિયાનો વારો લઈ લઈએ. તે અડદિયા એક થઈ જાય ને પછી પાછી વરે મગજ બનાવવાનું હતી, વરે મગજની ઢેફલી કરી હતી. આમાં ગુંદ ને બુંદ ને રૂપારું નાખે, હારી પેટ ઘી નાખે ને અસલના અડદિયા એ કરી દઈએ હતી. ત્યાં ટાયાને પછી દૂધ ને એવું તો બહુ ન જડે એની, તે થોડુંક ઘી વાળું ખાય ઈ. એટલે એવું હે તો આ અડદિયા તો રેડી થઈ ગયા હતી. હવે ને બે થાળીઓમાં કરવા જો હે, તે બે થાળીઓમાં જરાક હે ને ઘીની ચમચી ભૂહે અને ઠારે દઈએ એમાં. ને ઘી ભૂહવું હોય તો ઘી પણ ભૂહે હગીએ ને તેલ ભૂહવું હોય તો તેલ પણ ભૂહે હગીએ, કે ઘી હોય તો હાંભું પકડે અને તેલ હોય તો રૂપાર હરખું ખુલતું જાય. આ આપણે ઢેફલી પાછી ખોલવી હોય ને તાર તે ઈ વાંધો ન આવે. તે હજી તો હે 2-3 દી, પણ મેં કહ્યું હરખા રૂપારા ઠરાઈને જાય ને હરખું પાછું અસલ બધું ભરાઈ કરાઈને મુકાઈ જાય એવા હાટું છે. એટલે અડદિયાનું તો આજે એક કામ લઈ લીધું, તે ધીરે ધીરે પરવારી પરવારી પાછું કામ ખેતરનું ઘરનું હોય તે આપણે કંઈ પરવારે હરખી આવે નહીં રાંધવાની, તે એવા હાટું થઈને અડદિયા તો આજ કરે જ નાખ્યા પછી. એટલે એવું હે તો સારું એમ આપણે અડદિયાની ત્યાં અમે ઠેકાણે કરી લઈએ ને કાલનો વીડિયો વરે કંઈક કાલે પાછો નવો કરી તો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પર જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી. ને હાલો તમને કોઈની મન થતું હોય તો અડદિયા ખાવા.